નમસ્કાર મિત્રો, એવું માનવામાં આવે છે કે જે કોઈ આ દિવસે સાચા મનથી શ્રી હરિની પૂજા કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. અજા એકાદશી વ્રત કથા જે પણ ભક્ત સાંભળે છે તેઓને ભગવાન વિષ્ણુ સાથે યમરાજના પણ આશીર્વાદ પ્રાપ્ત થાય છે અને વ્યક્તિને પાછલા જન્મમાં કરેલા પાપ પણ નષ્ટ થાય છે. મિત્રો, એકાદશી વ્રત કથા ત્યારે પણ અધૂરી છોડીને પાપના ભાગીદાર ન બનવું જોઈએ. ચાલો મિત્રો, એકાદશીના વ્રતની કથા સાંભળીએ. એક ખૂબ જ સેવાભાવી અને સત્યવાદી રાજા હરિશ્ચંદ્ર એટલા પ્રખ્યાત હતા કે તેમની ખ્યાતિને લીધે દેવતાઓના રાજા ઇન્દ્રને પણ ઈર્ષ્યા થવા લાગી અને ઇન્દ્રદેવના ક્રોધને કારણે મહર્ષિ વિશ્વામિત્રજીએ હરિશ્ચંદ્રની પરીક્ષા કરવા માટે ઉશ્કેર્યા અને રાજા હરિશ્ચંદ્રને એવું સ્વપ્ન બતાવ્યું કે રાજાએ પોતાનું સિંહાસન અને રાજ્ય ઋષિ વિશ્વામિત્રને દાનમાં આપી દીધું અને બીજા જ દિવસે મહર્ષિ વિશ્વામિત્રએ રાજા હરિશ્ચંદ્ર પાસે પોતાનું રાજ્ય માંગવાનું શરૂ કર્યું અને રાજાએ કહ્યું કે ગઈકાલે રાત્રે સ્વપ્નમાં તમે તમારું આખું રાજ્ય મને દાનમાં આપ્યું હતું. પછી રાજા હરિશ્ચંદ્રએ તેમનું રાજ સિંહાસન અને આખું રાજ્ય વિશ્વામિત્રને આપ્યું. રાજા હરિશ્ચંદ્ર પૂરી પૃથ્વીના સમ્રાટ હતા અને હવે તેને પોતાનું રાજ્ય દાનમાં આપ્યું હતું અને દાન કરેલી ભૂમિ પર રહેવું તેમને ઉચિત ન લાગ્યો. તેથી તે તેમની પત્ની અને પુત્ર સાથે કાશી આવ્યા, કારણ કે જૂના શાસ્ત્રોમાં વર્ણન છે કે કાશી ભગવાન શંકરના ત્રિશૂળ પર રહે છે, તેથી પૃથ્વી પર હોવા છતાં પૃથ્વીથી અલગ માનવામાં આવે છે. જ્યારે રાજા હરિશ્ચંદ્ર અયોધ્યાથી જવા લાગ્યા ત્યારે વિશ્વામિત્રજીએ કહ્યું કે જ્યાં જપ અને તપ આ બધું વગર તક્ષશિલાથી સપોર્ટ થતું નથી. તમે આટલું મોટું રાજ્ય દાનમાં આપ્યું છે તો હવે તેની પક્ષીના સ્વરૂપ 1000 સોનાના સિક્કા હજુ આપો. હવે રાજા હરિશ્ચંદ્ર પાસે હવે કોઈ પૈસા નહોતા. રાજમહેલની સાથે સાથે તેમને રાજ્યની બધી સંપત્તિ પણ તેમને દાનમાં આપી દીધી હતી. હવે તેણે ઋષિને દક્ષિણ આપવા માટે એક મહિનાનો સમય માંગ્યો અને જ્યારે તે કાશી આવ્યો ત્યારે રાજા હરિશ્ચંદ્ર એ તેમની પત્ની રાણી શવ્યાના સભ્યને એક બ્રાહ્મણના ત્યાં વેચી, પરંતુ તેનો પુત્ર એક નાનો બાળક હતો. તે બ્રાહ્મણને પ્રાર્થના કરી અને તેને તેની માતા સાથે રહેવાની મંજૂરી આપી. સ્વયં રાજા હરિશ્ચંદ્રએ પોતાને એક ચંડાલના ત્યાં વેચી દીધો અને આ રીતે તેણીએ 1000 સોનાના ટુકડા દક્ષિણમાં ઋષિ વિશ્વામિત્રને આપ્યા. મહારાણી શવ્યા હવે બ્રાહ્મણના ઘરમાં દાસીનું કામ કરવા લાગી અને રાજા હરિશ્ચંદ્ર ચંડાલના સેવક બનીને સ્મશાનભૂમિની રક્ષા કરવાનું શરૂ કર્યું. ત્યાં જે પણ અમૃત શરીર આવતું તેને અગ્નિ દહન કરવાનું કામ ચાંડાલે રાજા હરિશ્ચંદ્રને સોંપ્યું. એક દિવસ ગૌતમ ઋષિ સ્મશાન તરફ આવ્યા ત્યારે રાજા હરિશ્ચંદ્ર તેમને પ્રણામ કર્યા. ત્યારે ગૌતમ ઋષિએ કહ્યું કે તમારી આ હાલત તમારા આગલા જન્મના કોઈ પાપના કારણે થઈ છે. જો તમે ભાદ્રપદ કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરો અને અજા એકાદશીની કથા પણ સાંભળો તો આપ પાપથી મુક્ત થઈ જશે, તો તમે આ અવસ્થામાંથી મુક્ત થઈ જશો. રાજા હરિશ્ચંદ્ર એ ઋષિની વાત માની અને અજા એકાદશીનું વ્રત કરવાનું શરૂ કર્યું. એક દિવસે રાજકુમાર બ્રાહ્મણની પૂજા માટે ફૂલ તોડતા હતા અને અચાનક તેને સાપ કરડ્યો. સાપનું જાહેર તેના આખા શરીરમાં ફરી વળી અને તે મરીને જમીન પર પડ્યો અને તે રાણી શૈવને ધીરજ આપનાર કોઈ ન હતું અને ના તો તેના પુત્રને સ્મશાન સુધી લઈ જવા વાળું કોઈ હતું. રાની રડતી પુકાર કરતી એકલી તેના પુત્રનો શવને હાથમાં પકડીને રાતના સમયે સ્મશાન સુધી પહોંચી. તે તેના પુત્રના શરીરને સળગાવવા જઈ રહી હતી ત્યારે જ અચાનક રાજા હરિચંદ્ર તે આવ્યા. લાચાર રાણી મહારાણીએ રાજાને અવાજથી ઓળખી. તેણીએ તેના અવાજથી રાજાને ઓળખી કાઢ્યા. મહારાજ, આ તમારો જ પુત્ર છે. મારી પાસે કર ચૂકવવા માટે કંઈ નથી. રાજા હરિશ્ચંદ્રને ઘણું દુઃખ થયું, પરંતુ તે તેના ધર્મ પર અડગ રહ્યો. હું અહીં ચાંડાલનો સેવક છું. મારા ધણીએ મને અહીં રાખ્યો છે જેથી કરીને કોઈ કર ચૂકવ્યા વિના કોઈ અહીં મૃતદેહ ન સળગાવી શકે. હું મારો ધર્મ છોડી શકતો નથી. તમે કશું આપીને તમારા પુત્રનો મૃતદેહ સળગાવો. આ સાંભળીને રાણી રડી પડી અને બોલી, મારી પાસે આ જ સાડી છે જે મેં પહેરી છે. તમે આ સાડી ફાડીને અડધી લઈ લો. જ્યારે રાણીએ સાડી ફાડવાનું શરૂ કર્યું ત્યારે જ ભગવાન નારાયણ, ઇન્દ્ર અને ધર્મરાજ વગેરે બધા દેવતાઓ મહર્ષિ વિશ્વામિત્રની સાથે પ્રગટ થયા. પછી વિશ્વામિત્ર કહેવા લાગ્યા, તમારો પુત્ર રાજકુમાર મૃત્યુ પામ્યો નથી. આ બધો તો તમને યોગમાયાથી બતાવવામાં આવ્યું હતું. તમે જે ચંડાલ પાસે વેચાયા હતા તે ચંડાલ બીજું કોઈ નહીં પરંતુ સાક્ષાત ધર્મરાજ હતા. સત્યનારાયણ એને કહ્યું, અજા એકાદશી વ્રતના કારણે તમારા બધા પાપો નષ્ટ પામ્યા છે. સત્યના પ્રભાવથી રાજા હરિશ્ચંદ્રની સાથે રાની સેવ્યા ભગવાનના સ્થાને જતા રહ્યા અને મહર્ષિ વિશ્વામિત્રે રાજકુમારને અયોધ્યાનો રાજા બનાવ્યો. તો આ હતી ભાદ્રપદ અજા એકાદશી વ્રતની વાર્તા. ભાદ્રપદ માસના કૃષ્ણ પક્ષની એકાદશી અજા એકાદશી તરીકે ઓળખાય છે. એવું માનવામાં આવે છે કે જે કોઈ આ દિવસે સાચા મનથી શ્રી હરિની પૂજા કરે છે તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે, તેને તમામ પાપોમાંથી મુક્તિ મળે છે અને તેના ઘરમાં સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની પૂજા અને ઉપવાસ કરવાથી સાધકને તમામ પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. અજા એકાદશીની કથા સાંભળવાથી વ્યક્તિ આ સંસારમાં સુખ ભોગવ્યા બાદ અંતમાં વિષ્ણુ પાસે પહોંચે છે.
મિત્રો, તમને આ વાર્તા કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો અને આવી વધુ વાર્તાઓ માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી હરિ વિષ્ણુ ચોક્કસ લખજો.